વિજ્ઞપ્તિ સાત. હે સખી, પ્રિયતમના મુખ કમળના અમૃતનું પાન તું આનંદથી કરે છે, તેથી તું ભાગ્યશાળી છે. હે સખી, પ્રાણનાથના વિયોગ પછી અત્યારે જે દુઃખ આવી પડ્યું છે તેમના વિયોગમાં બીજું કંઈ જ ઉચિત નથી, તો પણ પ્રભુ અતિ કૃપાથી અને અતિ ત્વરાથી પોતાના મુખચંદ્રના દર્શન મને કરાવે તો બહુ જ સારું. હે સખી, મારા પ્રિયની નિકટમાં કૃપા કરી તું પ્રસન્નતાથી મારી યાદ દેવડાવજે. હે સખી, તારે જે કંઈ કરવું જોઈતું હતું તેટલું તે કર્યું છે, પણ હવે તો મારા ભાગ્યની ઉન્નતિના સમયે તેઓ પોતાની મેળે જ મારા ઉપર કૃપા કરશે. હે સખી, આંખો બંધ રાખવી સારી, ગિરધરના મુખ કમળ સિવાય બીજું નિરખવું સારું નથી. શૂન્ય વગડામાં વાસ કરવો સારો, પ્રાણનાથ સિવાય અન્યને મળવું સારું નથી. મૂંગાપણું સારું, પણ પ્રાણનાથની કથા સિવાયની અન્ય વાત સારી નથી. શ્રી ગોવર્ધનના ચરણકમળમાં જેની પ્રીતિ લાગી છે તેને તો મરણ થાય તો પણ અન્યનો આશ્રય ગમતો જ નથી. હે નાથ, અમે આપના જ છીએ, અમે આપના સેવકો છીએ. આપ સેવકનો અપરાધ થાય તો પણ આપે અમારી ઉપેક્ષા ન કરવી જોઈએ. અપરાધ થાય તો પણ સેવકોની ઉપેક્ષા ઉચિત નથી. હે દયાનિધિ, આપને સર્વથા અને સર્વદા એટલી જ વિનંતી છે કે જેવા તેવા પણ અમે આપના જ છીએ, માટે અમારો ત્યાગ કરશો નહીં.